જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલો થયા બાદ ભારત સરકારે એક મોટો નિર્ણય લીધો હતો કે દેશમાં જેટલા પણ પાકિસ્તાની લોકો વસવાટ કરી રહ્યા છે તેમને તાત્કાલિક ધોરણે પાકિસ્તાન મોકલવામાં આવે અને અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું કે આટલા સમય દરમિયાન દરેક પાકિસ્તાનીઓએ ભારત દેશ છોડવો પડશે. અને આ નિર્ણય બહાર આવતા જ દરેકના મનમાં એક જ પ્રશ્ન ઉઠી રહ્યો હતો કે પાકિસ્તાનથી ગેરકાયદેસર આવતી seema haidar શું પાછી પાકિસ્તાન જશે કે કેમ? નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. બાવીસ એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના pahalgamમાં એ સત્યાવીસ લોકો જે સૌંદર્ય માણવા માટે ગયા હતા જમ્મુ કાશ્મીરનું, અને તે સમય દરમિયાન આતંકવાદી જૂથ દ્વારા તેમના ધર્મના નામ ઉપર એ સત્યાવીસ લોકોને ગોળી મારી દેવામાં આવે છે. અને આ હુમલાનો પડઘો માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં જોવા મળ્યો હતો અને તેને લઈને ભારત પણ પાકિસ્તાન સામે એક્ટિવ જોવા મળી રહી છે. ભારત સરકાર હવે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે તૈયાર થઈ ગઈ છે અને તેને લઈને ભારત સરકાર દ્વારા દર બીજા દિવસે મોટા મોટા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. અને તેમાંનો એક નિર્ણય એવો હતો કે જેટલા પણ દેશમાં પાકિસ્તાનીઓ વસવાટ કરી રહ્યા છે તે ભલે દસ વર્ષથી વસવાટ કરતા હોય, વીસ વર્ષથી વસવાટ કરતા હોય, પરંતુ તેમણે હવે ભારત દેશ છોડવો પડશે, તેમને પોતાના પાકિસ્તાન એ દેશમાં પાછું જવું પડશે. તે રીતનો નિર્ણય ભારત સરકાર દ્વારા લેવામાં આવ્યો હતો અને અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું કે આટલા સમયની અંદર પાકિસ્તાનના લોકોએ ભારતમાં વસવાટ કરતા એ પાકિસ્તાનના નાગરિકોએ ખરેખર હવે પોતાના દેશ પાછા ફરવું પડશે. અને આ નિર્ણય બહાર આવતા જ દરેક વ્યક્તિના મનમાં એ પ્રશ્ન ઉઠી રહ્યો હતો કે શું હવે પાકિસ્તાનથી ગેરકાયદેસર આવતી seema haidar ફરીથી પાકિસ્તાન જશે કે કેમ? અને જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં એવા સમાચાર મળી રહ્યા છે, અમને એવી અપડેટ્સ મળી રહી છે કે જે પણ seema haidar અને તેના પતિને જામીન આપનાર જે વકીલ છે તેમના દ્વારા એવો ખુલાસો કરવામાં આવ્યો છે કે હાલમાં ભારત સરકાર દેશમાં સુરક્ષાને લઈને એકદમ કડક જોવા મળી રહી છે, કોઈ પણ રિસ્ક નથી લેવા માંગતી ભારત સરકાર. જે રીતે જમ્મુ કાશ્મીરમાં હુમલો થયો છે અને જો ખરેખર દેશના સુરક્ષાની વાત આવે તો સીમા હૈદરે પોતાના દેશ પાકિસ્તાનમાં પરત ફરવું પડશે. આ ખુલાસો જે છે તે સીમા હૈદરના વકીલ દ્વારા જ કરવામાં આવ્યો છે, જેમાં તેમણે વધુમાં કહ્યું છે કે તેઓ ભલે તેમની દીકરીનો જન્મ ભારતમાં થયો હોય પરંતુ તેને લઈને તેઓ ભારતમાં રહેશે તે વાત એકદમ અયોગ્ય કહી શકાય. એટલે કે તેમની જે દીકરીનો જન્મ ભારતમાં થયો છે તેમના આધાર ઉપર જો તેઓ ભારત રહેતા હોય, ભારતમાં વસવાટ કરતા હોય તો તે બાબત યોગ્ય નથી. તે રીતનું નિવેદન જે છે તે તેમના વકીલ દ્વારા જ આપવામાં આવ્યું હતું. એક ખાનગી ન્યૂઝ ચેનલમાં તેમને ઇન્ટરવ્યૂ આપતા આ નિવેદન આપ્યું હતું. અને જો સોશિયલ મીડિયાની વાત કરવામાં આવે તો હાલમાં પણ એવા હેશટેગ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, સીમા હૈદરે પાકિસ્તાન છોડી દેવું જોઈએ, તે રીતના હેશટેગ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. એ ન્યૂઝ પણ સખત વાયરલ થઈ રહ્યા છે કે હવે સીમા હૈદર ક્યારે ભારત છોડે છે, પાકિસ્તાનમાં ક્યારે જાય છે, તે રીતની વાત હાલમાં સખત જે છે તે ચર્ચાનો વિષય બની ગઈ છે. પરંતુ જે રીતે તેમના જ વકીલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે દેશની સુરક્ષાને લઈને કોઈ પણ બાંધછોડ નહીં કરવામાં આવે, આ નિવેદન બહાર આવ્યા બાદ એવું લાગી રહ્યું છે કે હવે સીમા હૈદરને ભારત છોડ્યા વિના કોઈ છૂટકો નથી અને કોઈ વિકલ્પ નથી. ભારત છોડ્યા વિના તેમને હવે ક્યાંક પાકિસ્તાન પણ જવું પડી શકે છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.